એક હજાર થી એકસઠ રૂપિયા મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર દસ થી ચૌદસો રૂપિયા તલ કાળા સત્યાવીસો પાંચ થી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો પચીસ થી એકત્રીસો ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો પચાસ થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સેણા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા

કપાસ એક હજારથી ચૌદસો ને સત્તાવન રૂપિયા